ભાવનગર શહેરના દસ્તાણા નજીક થોડા દિવસો પહેલા અકસ્માત સર્જિયક યુવાનની હત્યા થવાનો બનાવ બન્યો હતો આ બનાવને પગલે પોલીસે સંડોવાયેલા આઈ સમોને ઝડપી પાડ્યા હતા ઝડપાયેલા આઈ પરિવારજનોએ સ્થાનિક લોકોએ પોલીસ પર ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું છે કે ફકડાયેલા લોકો નિર્દોષ છે અને તેમને ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે પરિવારજનોએ ખાસ કરીને આરોપી તરીકે નામ આવેલા ઘટનાના સમયે ત્યાં હાજરજનો હોવાનું સ્પષ્ટ કર્યું છે આ મુદ્દે મોટી સંખ્યામાં પરિવારજનો અને સ્થાનિક લોકો ભાવનગર ડીએસપી કચેરી ખાતે પહોંચ્યા હતા અને તેઓએ રજૂઆત કરતા જણાવ્યું કે પોલીસે અમુક લોકોની ખોટી રીતે હેરાન કરી ખોટા આરોપોમાં ફસાવાનો પ્રયાસ કર્યો છે લોકોએ પોલીસ પાસે તટસ્થ અને નિષ્પક્ષ તપાસ કરી સચ્ચાઈ બહાર લાવવાની તેમજ નિર્દોષ લોકોને ન્યાય અપાવવાની માંગણી કરી હતી મારું નામ લક્ષ્મી સોલંકી છે ભાકા ભૈરિયા એ મારા ભાઈ છે કાકાભાઈ રહીવાના દિવસે મારા ઘરે હતા મારા ઘરે પંદરથી વીસ જણા ગામડેથી સમાધાનમાં આવ્યા હતા સમાધાનમાં આવેલા આકૃ માણસો હતા બધા મારા ભાઈ રાતે એક વાગ્યા સુધી મારા ઘરે હાજરમાં હતા મારા ભાઈ બધા બધા અહીંના માણસો હતા ગામડેથી આવ્યા હતા મારા ભાઈ હાવ નિર્દોષ છે મારા ભાઈને ન્યાય આપો મારા ભાઈનો કોઈ પણ વાંક આમાં છે નહીં કડીએ ખોટે ખોટું મારા ભાઈનું નામ આપ્યું છે કાકાભાઈનું નામ હાવ ખોટે ખોટું સડાયેલું છે કડીએ વાક મારા ભાઈ નો નથી મારા ભાઈ કોઈ પણ વાક હોય કરી દે પોલીસ વાળા તો મારા ભાઈ ને ખોટે ખોટો હાવ એટલે હાવ એમને છે ને આમાં હાવ સમાધાન માં હતા ને એ બાબત થી એમને કઈ હાજર માં જોવા ન મળે એટલે નામ આપ્યું છે આદરનગર હાલમાં હું રહું છું શિવ શક્તિ મારું ઓલું છે હાદા મકાન છે ત્યાં કણે હતા હાજર માં